નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર. આરટીઓના ઇન્સ્પેક્ટરોની આખા gujarat વ્યાપી જે હડતાલ ચાલી રહી છે તે હડતાલના ભાગ સ્વરૂપે આજે કચ્છ જિલ્લામાં પણ ઇન્સ્પેક્ટરો કામથી અળગા રહ્યા હતા. આજની હડતાલનો મુખ્ય જે એમનો કામ હતો એ નો લોગિંગ ડે હતો. તારીખ ત્રણ બેથી જે હડતાલ શરૂ થયેલી છે તે હડતાલના ભાગ સ્વરૂપે આજે આરટીઓ ઇન્સ્પેક્ટરો પોતાની ડ્યુટી પર હાજર તો રહ્યા હતા, પરંતુ એક પણ જે ઇન્સ્પેક્ટરે છે લોગિન કરેલું નથી. જેમની સ્થળ પર ડ્યુટી છે એમણે પણ લોગિન કરેલું નથી અને જે ઓફિસમાં ડ્યુટી છે એમણે પણ લોગિન કરેલું નથી. તારીખ ત્રણથી ચાલતી આ હડતાલના ભાગ સ્વરૂપે આજનો જે કાર્યક્રમ છે નો લોગિંગ ડે, એનો ચુસ્તપણે આખા gujaratમાં પાલન થઈ રહ્યો છે. એના ભાગ સ્વરૂપે આજે કચ્છ જિલ્લામાં પણ આરટીઓ ઇન્સ્પેક્ટરો પોતાની લોગિન કરેલું નથી અને લો નો લોગિંગ ડેના માધ્યમથી આજે હડતાલમાં જોડાયા છે અને આગામી દિવસોમાં પણ એમનો કાર્યક્રમ ચાલુ રહેશે. કચ્છ જિલ્લામાં જે ઇન્સ્પેક્ટરો છે તેમણે આજે ઇન્ટરવ્યૂ આપવાથી સહમત ન થયા હતા, માટે અમે આપને આપને અમારા માધ્યમથી જણાવી રહ્યા છીએ કે કચ્છ જિલ્લામાં પણ સમગ્ર અધિકારીઓ છે, જે ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓ છે, એમની વિવિધ માંગોને લઈને એમણે હડતાલ પાડી છે, જેમાં મોટા ભાગે એમના બઢતી બઢતીના પ્રશ્નો છે, પ્રોબેશનના પ્રશ્નો છે, સામાન્ય ફરિયાદો છે, તેનામાં પણ એમને મેમા આપવાના અને એમના વિરુદ્ધ ખાતાકીય તપાસના જે આદેશો થાય છે એના માટે થઈને આજે ઇન્સ્પેક્ટરોએ નો લોગિંગ ડે પાડેલું છે અને આવનારા દિવસોમાં પણ તેમની હડતાલ યથાવત રહેશે તેવું ઇન્સ્પેક્ટરો દ્વારા જણાવવામાં આવ્યું છે. આખા gujarat વ્યાપી હડતાલમાં આજે કચ્છ જિલ્લો પણ એમની સાથે જોડાયો છે અને આગામી દિવસોમાં પણ કચ્છ જિલ્લાના અધિકારીઓ આ હડતાલમાં જોડાયેલા રહેશે. નમસ્કાર, હું દત્તેશ ભાવસાર, સમય સંદેશ ન્યૂઝમાંથી.